હવે વાત કરીએ Rajkot ની, તો Rajkot ના ધોરાજીમાં ભ્રષ્ટાચારનો એક એવો નમૂનો સામે આવ્યો જે જોઈને તમને પણ લાગશે કે આ તે વિકાસ છે કે વિનાશ છે. પોસ્ટ ઓફિસથી જમનાવડ રોડ સુધી કરોડોના ખર્ચે બનેલો નવો સીસી રોડ ઉદ્ઘાટન થાય તે પહેલા જ તૂટવા લાગ્યો. ત્યારે કોના પાપે કરોડો રૂપિયાનો થયો છે ધુમાડો, જોઈએ જનતાની વાતમાં.
ધોરાજીની જનતાએ જે રસ્તા માટે વર્ષો સુધી ધૂળ ફાંકી અને આંદોલનો કર્યા, તે રસ્તો બનતાની સાથે ભ્રષ્ટાચારના જીવતા જાગતા નમૂનામાં ફેરવાઈ ગયો છે. જનતાની આશા હતી કે તેમને નવો અને મજબૂત રસ્તો મળશે, પરંતુ તંત્ર અને કોન્ટ્રાક્ટરની મિલીભગતે લોકોની આકાંક્ષાઓ પર ભ્રષ્ટાચારનું બુલડોઝર ફેરવી દીધું છે. પોસ્ટ ઓફિસથી જમનાવડ રેલવે ફાટક સુધીનો સીસી રોડ, જેનો હજી તો સિમેન્ટ પર બરાબર સુકાયો નથી અને ગત અઠવાડિયે જ તેનું કામ પૂરું થયું છે, તેમાં અત્યારથી જ પહાડ જેવી મસ્ત મોટી તિરાડો પડવાની શરૂઆત થઈ ગઈ છે. રૂપિયા 3 કરોડ જેવી માતબર રકમ કે જે પ્રજાના ટેક્સના પરસેવાની કમાણી છે, તે રસ્તામાં નહીં પણ જાણે ભ્રષ્ટાચારના ખાડામાં હોમાઈ ગઈ છે.
જે ખૂબ ભ્રષ્ટાચારથી બનાવેલો રોડ છે, જેમાં આરએમબી દ્વારા જે એજન્સીને કામ આપવામાં આવેલ છે એને બહુ ભ્રષ્ટાચાર કર્યો છે. સ્થાનિકોની એવી માંગણી છે કે આ રોડની તપાસ કરવામાં આવે, અધિકારીઓ સામે પગલાં લેવામાં આવે અને વિજિલન્સ તપાસ કરવામાં આવે. અને આ આશરે 3 કરોડના ખર્ચે પ્રજાના કામનું, પ્રજાના પૈસાનું પાણી થઈ રહ્યું છે એવું દેખાઈ આવે છે. કેમ કે હાલ હજી ઉદ્ઘાટન નથી થયું, એ રોડમાં તિરાડો પડવા માંડી છે.
રોડનું હજી લોકાર્પણ થયું નથી, રોડ બન્યો, હજી પાણીનો છંટકાવ રોડ ઉપર ચાલુ છે. અને એ પેલા તમે જોઈ લો કે આ રોડ ઉપર તિરાડો, ઘણી બધી નબળી ગુણવત્તાનો રોડ બન્યો છે. સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવે છે કે આ રોડની અંદર તંત્રએ ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર કર્યો છે. સિમેન્ટની જગ્યાએ રાખ જેવા તત્વો સીધા ઉપર તરી આવે છે જે તે સમયે માલ બને ત્યારે.
જૂનાગઢની દ્વારકેશ કન્સ્ટ્રક્શન દ્વારા આ કામ કરવામાં આવ્યું છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે સિમેન્ટ અને મટીરીયલની ગુણવત્તા એટલી નબળી છે કે ગાડીઓ ચાલતા પહેલા જ રોડના થીગડા ઉખડી રહ્યા છે. સવાલ એ છે કે નગરપાલિકા અને આરએનબી વિભાગના અધિકારીઓની હાજરીમાં આ કામ થયું હોવા છતાં કોઈએ ગુણવત્તા કેમ ન તપાસી? શું અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર વચ્ચે કોઈ સેટિંગ છે? રોડની સપાટી પર પડતી આ તિરાડો માત્ર સિમેન્ટની તિરાડો નથી, પણ કોન્ટ્રાક્ટરની ગુનાહિત બેદરકારી અને નબળા મટીરીયલના લોટ પાણીને લાકડા કરવાની નીતિની રીતસરની ચાડી ખાઈ રહી છે.
કે લોકાર્પણ કરતા પહેલા તમે આ રોડ ની સ્થિતિ કેવી છે, કેવું કામ થયું છે એની તપાસ કરીને પછી લોકાર્પણ કરો. તમને એમ લાગે કે જો કામ નબળું છે તો કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવાવા જોઈએ, આવી પણ મારી વિનંતી છે.
હવે ધોરાજીની જનતામાં ફાટી નીકળેલો આક્રોશ શાંત થાય તેમ નથી. સ્થાનિકોની તંત્ર પાસે સ્પષ્ટ અને આકરી માંગ છે કે માત્ર ઉપર છલ્લી મરામતથી આ પાપને છુપાવવાનો પ્રયાસ કરવામાં ન આવે, પરંતુ આ સમગ્ર કૌભાંડની ઉચ્ચસ્તરીય અને તટસ્થ તપાસ કરવામાં આવે. એટલું જ નહીં, એસી કેબિનોમાં બેસીને આંખો મીચીને આવી નબળી કામગીરીને મંજૂરી આપનારા અને પ્રજાના પૈસાનો વેડફાટ કરનારા ભ્રષ્ટ અધિકારીઓ સામે પણ કડક પગલાં લેવાની માંગ ઉઠી છે. Dinesh Chandravadiya, Zee Media, Upleta.